હું જીરો અંશ અક્ષાંશ છું. મારું નામ વિષુવવૃત્ત છે. હું પૃથ્વીના બરાબર વચ્ચે આવેલું અક્ષાંશ છું. મારાથી પૃથ્વીના બે ભાગ પડે છે. એક ઉત્તર ગોળાર્ધ, બે દક્ષિણ ગોળાર્ધ.
હું ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ અક્ષાંશ છું. મારું નામ કર્કવૃત છે. હું પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલું અક્ષાંશ છું.
હું છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ છું. મારું નામ ઉત્તર ધ્રુવ વૃત્ત છે. હું હું પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલું અક્ષાંશ છું.
હું નેવું અંશ અક્ષાંશ છું. મારું નામ ઉત્તર ધ્રુવ છે. હું પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલું અક્ષાંશ છું.
હું ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ દક્ષિણ અક્ષાંશ છું. મારું નામ મકરવૃત્ત છે. હું પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં આવેલું અક્ષાંશ છું.
હું છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ છું. મારું નામ દક્ષિણ ધ્રુવ વૃત્ત છે. હું પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં આવેલું અક્ષાંશ છું.
હું નેવું અંશ દક્ષિણ અક્ષાંશ છું. મારું નામ દક્ષિણ ધ્રુવ છે. હું પૃથ્વીના દક્ષિણ દક્ષિણ ગોળાર્ધમાં આવેલો છું.
હું અક્ષાંશ છું. હું પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખા છું.
હું રેખાંશ છું. હું પૃથ્વીના ગોળા પર દોરેલી ઊભી કાલ્પનિક રેખા છું.
હું એકસો એંસી અંશ રેખાંશ વૃત્ત છું. મારું નામ આંતરરાષ્ટ્રીય વિમાનતળ રેખા છે. મારી રેખા વાંકી ચૂકી છે. હું પેસિફિક મહાસાગરમાંથી પસાર થાઉં છું. મારી રેખા ઓળંગવાથી તારીખ અને વાર બદલાય છે.
હું ઝીરો અંશ રેખાંશ વૃત્ત છું. મારું નામ ગ્રીનિચ રેખા છે. હું ઇંગ્લેન્ડ દેશના ગ્રીનિચ શહેરમાંથી પસાર થાઉં છું.